વલસાડ જિલ્લામાં છેલ્લા ઘણા સમયથી પુષ્કળ પ્રમાણમાં આંબાવાડીમાં મોર આવ્યા હતા, પરંતુ સમગ્ર મોર ખરી જવાના કારણે હવે કેરીનું ઉત્પાદન થશે કે કેમ તેના પર સવાલો ઉઠ્યા છે. ત્યારે વલસાડ જિલ્લા ખેડૂત સમાજના પ્રમુખ દ્વારા જિલ્લામાં કેરીના પાકને 80થી 90% નુકસાન થયું હોવાનો દાવો કરવામાં આવ્યો છે. ખેડૂત સમાજના પ્રમુખ ભગુ પટેલ દ્વારા જણાવવામાં આવ્યું હતું કે આ વર્ષે પુષ્કળ પ્રમાણમાં આંબાવાડીમાં કેરીનો મોર આવ્યો હતો, પરંતુ ફલીકરણ ન થવાના કારણે ખૂબ જ કેરીના પાકને નુકસાન થયું છે. આ વર્ષ દરમિયાન ખેડૂતોને ખબર જ નહીં પડી કે કેરીના પાકને નુકસાન છે. જ્યારે ફલીકરણ ન થયું અને આખું ઝાડ કાળું પડી ગયું ત્યારે ખેડૂતોને ખબર પડી કે પાકને ખૂબ નુકસાન થયું છે. વલસાડ જિલ્લામાં આવેલી જીઆઈડીસી પ્રદૂષણયુક્ત વાયુના કારણે પણ કેરીના પાકને અસર થઈ હોવાનું ખેડૂત સમાજના પ્રમુખ દ્વારા દાવો કરવામાં આવ્યો છે. વલસાડ જિલ્લામાં કુલ 43,000 હેક્ટરમાં આંબાનું વાવેતર કરવામાં આવ્યું હતું, પરંતુ કેરીના પાકને વાતાવરણની પ્રતિકૂળ અસર થતાં 80થી 90% નુકસાની દેખાઈ રહી છે. વાડીઓમાં ઉત્પાદન પણ નામશેષ થઈ જશે, જેને લઈને આ વર્ષે કેરીનો પાક બજારમાં આવે તેવી શક્યતાઓ નહીવત દેખાઈ રહી હોવાનો દાવો જિલ્લા ખેડૂત સમાજના પ્રમુખ દ્વારા કરવામાં આવ્યો છે.
તેમાં થોડી કણીઓ બાજી, પણ વાતાવરણમાં એટલે ગ્લોબલ વોર્મિંગ અને વલસાડ જિલ્લામાં જે ગુલાવ છે, પારડી છે, વાપી છે, સરીગામ છે, આ જે જીઆઈડીસીઓમાં જે પ્રદૂષણયુક્ત વાયુ જે છે તેના લીધે એના પર અસર થઈ અને તેમાં પણ મળતર જે રહેવું જોઈએ, કેરી પાક જે જામવો જોઈએ તે જામ્યો નહીં. અને સરવાળે મને એવું લાગે છે કે લગભગ 80થી 90% પાક નિષ્ફળ ગયો છે અને ભાગ્યે જ કોઈકની વાડીમાં કેરી છે. જ્યાં કેરી છે ત્યાં સારા પ્રમાણમાં કેરી છે જે વાડીમાં, પણ ટોટલી 80થી 90% વાડીઓમાં કેરી પાક નથી. અને જે આપણે આશા ફ્લાવરિંગને જોઈને જે આશા કરેલી કે ચાલુ સાલે સારી એવી કેરીનો પાક બજારમાં આવશે, પણ તે બજારમાં આવવા માટે શક્તિમાન નથી.